હાય, કંટાળી જઈશું આ બાયડીથી, આ બાયડીથી કંટાળી જઈશું. હું કરવાનું? આ તો કાઢ્યા છે ઘરમાં ઈ બાર, તાણે ખબર પડશે. એમનેમ થોડી રવાય છે. તાણા ગમમાં જેટલી આબરૂની ઇજ્જત જોવા. ના ના, ઓઢી છે ઓઢી. હું કરવાનું? વસ્તાર થતો ને કહું છું કે એક જ દાડો છૂટું લઈ લે, બીજી લાવી દઉં છું. તાણ છૂટી લઈ લે, છૂટી લઈ લે. તાણ ભગવાન શીખે શોથી તય મને તારું મારું ઘર જળ્યું છે. ના ના, શોથી જળ્યું છે. નકર મને લઈ લે, નકર ઈને લઈ લે. તાન વળી હું કંટાળી જઈશું આ બાયડીથી તો. શિખર હું કરમ કર્યો હશે તે આ બાયડી મળી.
મધુ ચરી છે ડોશી?
ઓહો, સળ્યું છે ને.
હા,
તાણ કહું છું કે પેલી કાઢી મેલો, એના લીધે માથું સળે છે મને તો રોજ.
શું કામ પણ શમ હું સર એનામાં તાને
શેમ હું છે એટલા હું ખબર રહી. તાન વળી ના ના, કહું છું કે મિલ્યાવો ઇન પિયર.
પણ એને ચો મેલ્યાવાની હોભર, એ તો આપણા જે નસીબમાંથી મળી છે, બરોબર? અને જે કરમ હોય મળે.
બસ કરમ, બસ તમે જ કરમ કર્યા છો હારા.
પણ તારા ને એના બેને શું?
તમારી એની સાઈડ લેવાની જ નહીં. ના નહીં પાડી
પણ તારા ને એના, અરે એના જેવું માણસ નહીં, તારા એના હું હરા પડે એ સમજણ નહીં પડતી.
ખરા પરતે મને ખબર છે શેવી છે. તમે મને શું કહેતા હો કે શેવી છે?
એ એનું કામ કરે છે, એનું કામ કરે,
હવ તને તો કોમ જ સારું લાગ્યું છે ઈવોનું.
એ ભક્તિ ચેટલી કરે છે ખબર પડે છે?
તે હું કોમની કોઈ કોમની ખરી ભક્તિ?
અરે એ તો માતાજી જ દયા કરશી.
હવ માતાજી દયા કર્યો.
હા, તું મંડી મંડી રહી છે, વાહ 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 વાહ, મંડી મંડી રહી છે.
તે જજો મગજ મારી કર્યા વગર ઉભરા વાગી.
અરે પણ સાચું તો કેવું જ પડે ને.
હા, શું કેવું પડે? ના ના, જાન જે તાન.
પાછા પછી ખાઈ પીને તે એના પાછા ખાઈ પીને પડી જવાનું વળી. હારો યાર, ખેતર જવું કોઈ બોલતી ના આવે તું.
જો જો જો, આ ઈવોની સાઈડ લઈશ. હારું, મારા હું ભોગવશી તૈણી તૈણ જણો. વસ્તાર નહીં હોય એટલે ખબર પડશે. પાછળ વારસદાર ના જોવા. પણ આ ડોહો કોઈ ઓછો નહીં. હું લીલા લાકડા બળવી એવા નહીં. હે, મને તો કોઈનું ટેન્શન લેવું જ નહીં. મને તો મારું કરી ખાવા દે.
હે માં, હું તારી ભક્તિ કરું છું, પણ મારી સાસુ તો મને મેણા જ માર માર કરે છે. હું શું કરું? પણ મારો પતિ તો એવું નથી ને. જે કરે એ તું ખરું. હે માં ખોડલ, તું કરે એ જ સાચું. મારી હવાશેર માટીની ખોટ તું પૂરી કરજે માં.
શું જી આઈ?
મંદિરે જતી દર્શન કરવા.
ઓવા લાબુ તું ઘેર ઉપાડી રોજ જવું ના પડતા. તાન તાન વળી મંદિરે ઓ તમે તો ભગવાન આલી દેશે કા કોથળા ભરી.
પણ આવું ના બોલશો ને તમે.
એટલે જો રોજ મંદિરે.
લ્યો, આરતી લઈ લો.
નહીં લેવી આરતી, મેં લે સોની મની હેડ. રોધવા બોધવા કરો.
આરતીનું અપમાન ના કરે પણ.
અપમાન વાળો ના થઈ ગયો. ના ના, તમે જ ભક્તવાની છો, ખબર છે. હવે મેલો એ રોધવાન કરો.
રોધવાના ટાઈમે મંદિરે અભર્યા છું, ભગવાનને ખવડાવવા ગયો છું. જોજે આ કાશ્યા તાણ વળી જોજે રસ્તો જોરાશે હવે તો.
માં હે તમ જતો માં પેલું પાણી નતું વાર્યું.
શું ફરી આયો તું? શું કરવા? હા, તારે હેતરમાં ગુડમ પેલા મંદિર જઈને આઈને હજી રોધીએ નહીં, શું કરવાનું?
અય માં તું તો સમજ આવી છે, આખન જાણે હેતરમાંથી આવતા તો કદી મોઢું સારું હતું નહીં.
તો તારું હારું છે ના કોઈ પેલી હેતની તો જેમ જેવું છે તારું મોઢું.
પણ માં એ તો શું કરવાનું કયો, અમે શું કરીએ?
શું કરવાનું તે? શીખ તો શીખ કાઢી મેલ, કોઈ ઓછી નહીં આ તો તને ખબર નહીં.
માં જો એને કાઢશે તો હું અહીંયા જતો રહે, એને તો તાર કશું કહેવાનું જ નહીં.
ઉપડો, હેડવાન કરો, નીકળો બા.
ખાવા તો દે માં.
આ બાનું જ ઘેર આવે બધા ઉપરાળું લઈને ફરી વળ્યા છે. જોવા જ ના મારે ઘેર એકી એક, હું તો એકલી રહું એવી છું. ડોહમ બો ના ના, તને બીજી લઈ આલું છું. આપણા પાસે કેટલી જમીન છે, કેટલા પૈસા છે, હાલ હમણાં બીજી.
માં પણ હું આના આગળ નહીં રહી એક તો.
હા શેના વળી
તમે બોલે બોલ બોલ કરો માનો,
તું આમ અંદર થા સોની મોની, મારું નામ ના લેવાનું તારો. માં માં કરીને તું
તું મોજે રંજે તો હું અમે માન બે વાતો કરીએ છીએ. જા, હું તો નહીં બોલું, જાતી તાર જા તન
પણ તમે બોલશો નહીં એમ કહું.
ઉપરાળા ઠેલાઈ જાય છે જોજે.
જોઈ મારી ઉપરથી ને મારું ઉપરારું ના લીધું, તારું ઉપરારું લીધું.
કે હારું કર્યું, હારું કર્યું, માથા લઈને ફરા આખા ગામમાં.
તારા વાદે શું તારો કરે? હું તો હેતરમાં હેડ્યો હું.
જો આય હવે નેકળો, હેડો, ઘર જ નહીં તમારે. ઉપડો,
પણ ઓલે આવું કરો હો, હું તો આઈ જ રહે. શું કરવું હવે? માં હાહુ એ મને ઘરમાં બેસવા દેતી નહીં. હવે કે જવાનું તો નહીં જ મારે, આ ઘરે જ રહેવાનું હો. ખોડિયારમાં તમે કરો એ સાચું હો. કલાકની તડકે બેહી હો.
ચમ હું બહાર બેઠો છો?
શું કરું તને બેઠી બાર બાર બેહી હો
હા, ચમ બહાર બેઠો પણ?
ખાલી.
આઈ ગયા.
હા, આવું તો પડે ને, ઘર સાથે ના આવીએ.
હા,
તું શું કરતી હતી ઘરમાં?
જ્યારે જ્યાં નહીં રોણી કાઢવાની છે, રાખવાની જ નહીં માર ઘેર તો.
નીચો કાઢવાની છે, એ ચોય કાઢવાની રાખવાની છે, ચો કાઢવાની છે?
ચમ રાખવાની છે એટલા હું છે?
એ તો આપણા ઘરની વહુ છે ને, રાખવી પડે. પૈણાની લાયા છીએ આપણે,
મારે તો આજે ના જોવા ને કાલે ના જોવા, મારે એને મેળ આવતો જ નહીં, એટલે મારા ઘેર તો નીકળી જ જાય. એને જો રહું એ રબી છે.
પર વહુ છે આપણે સોરીની જેમ રાખવી પડે.
તમે મગજ મારી ના કરો મારા અંગાત. હેડો તાણ વળી કહું છું કે નહીં જોતી તો નહીં જોતી, ના ના પાડી.
ચમ મગજમારી ના કરશો એટલે એવું ના ચાલે. પેલા છોકરા કોણ આપશે? એક તો ખબર નહીં આપણા છોકરા બુદ્ધિ,
આપણા ઘણા જમીન છે ને ઘણા રૂપિયા છે, કોઈ એક ના એક છોકરો સાથે બધું એના પાછળ જ કાઢવાનું છે કે?
પણ આપણા છોકરામાં થોડી બુદ્ધિ ઓછી છે, કોઈ હાલનાલ નહીં મળે. આ જે મળ્યું છે એ વેણી ખો,
હા, કોઈ વેણી ખાવું નહીં, કોઈ વેણી નહીં ખાવું.
આ જે મળ્યું છે હોનારું છે.
અને તો ખોડિયારમાં એને હાજરા હાજર છે, બધું કામ કરશે એનું.
હા, ખોડિયારમાં હારું કરજો ને તમને હારું કરજો ને બધાને હારું કરજો, પણ મારા એવી બાયડી જોતી નહીં બસ. મારે એક વાતની છેલ્લી વાત, તમારે જે કરવું એ કરો, મારા ઘરમાં પહેતો નહીં, નકર આઈને કાઢી મેલે. હું જઉં છું ઢોર પાવા.
હારું ખબર એના કીધા પ્રમાણે ના લે. અમારા છોકરો તને કશું બોલતો નહીં ને?
ના, એ તો કોઈ કહેતા નહીં.
બસ તું એના પ્રમાણે ના લે, બરોબર? હું મારું કામ કરું, તારા ઘરમાં જજે જા. હો.
શું જઈ લે
હા,
કરતી નહીં મોય
કોઈ નહીં, બેસી રહી.
રંધી દીધું.
નહીં રોધે જો આ તમારે મારે રોધવા દે તો રોધું ના.
આ ખાવાનો ટાઈમ છે, શું નહીં રાંધ્યું?
ના પાડા કે હોય રહેશો ને કે જતા રહે કે.
કોણ કહેતું તું?
તમારે માં કે.
પણ એમાં માનવાને ના રહેવાનું હોય.
ના, પણ હવે રહેવું જ નહીં મારે.
તે ના રહેવું હેડ તાર પછી આપણે તો કુંવર રહીએ.
હવે હેડો.
હા, ભલે તાર લુગડો બુગડો ભરવાનો હોય તો હેડ આપણે નીકળીએ.
હા, હું લુગડા ભર લઉં તમે.
હા, ઉપાડવાનું કરો, નીકળવાનું કરો. મારા ઘરમાં તો આજે નહીં કાલે નહીં.
જોજો આ એવું ચાલુ થાય છે ને એમનું.
તાણ
પણ માં તને ખબર નહીં પડતી, અમે
તો હવે ઘર બસ જોર નહીં આવી, મજૂરી અમે કરી છે અને અત્યારે તમે અમારા કીધા નહીં રહેતા. હા,
હાર તે અમે કુવો જ રહીએ છીએ, ઘરમાં ના કંટાતા હોઈએ તો.
હું હેડવાન કરો હેડો.
હું લુગડા ભર લઉં ને.
હા ભલે હે સાચી તો નવો લઈ લે, એટલે નહીં ભરવો.
હા, હેડો તમે.
હો બેટા, પાણી લાવજે. જો જઈ
વહુના હાથ વગર તો તમને પાણી નહીં ભાવ પાવું.
પાણી પણ એ તો સર એટલે કે તું ઘેર નહીં હોય.
ના, હું ઘેર છું. વહુ બેટા જ્યાં વિદેશ, વિદેશ જ્યાં રહ્યો.
શું કાઢ્યો તે તારા નામનું કર્યું એમ ને?
હા, તમે જો જવું હોય તો.
જે તે ધારે તું એ કર્યું એમ ને?
હા, એ જ કરે. હું તો ધારેલું જ કરું છું.
તારું ધારેલું તે કર્યું એમ ને?
હા, જો હા, બગાડવાનું જ હતું.
અસ્કરે ઘર બગાડ્યું બગાડ્યું બગાડ્યું.
તાણ ઈવન હું રાખવો તો તમારે એવું જ હોય તો જોઈ ઈવન અંગાત, મારે જરૂર નહીં.
પણ જેવી બિચારી શાંતિ હતી શું કામ ખાઈ પીને પાછળ પડી જાય તું?
બસ રાધે શાંતિથી રહેતો તો ને ખબર છે. તાણ શિખર શિયા પગલોની આવી હતી તે મને આખું ઘર મારું બરબાદ કરી નાખ્યું. ના ના, તાણ
હાલો તું ખાવાનું બનાવે હે ને, આપણે ડોશી ડોહો બે ખાવાનું બનાવીએ ખાઈએ, અને હું હાથ પગ ધોઈને આવું છું. બસ
એ ખીચડું પડી બપોરવાનું ખાઈ લ્યો, નહીં રોધવામાં આવશે. તાણ છોકરું થતું નહીં, શું કરવાની બાડી વસ્તાર થતો નહીં.
બસ ખીચડું જ ખાવાનું, પણ ખીચડું જ ખા ખા કરવાનું મારે
હા, ખીચડું જ ખાવાનું.
આખી જિંદગી ખીચડું જ ખવડાય ખવડાય કરવાનું. મન તો
તે હું ખાવું છે?
રોટલી બનાય, રોટલો બનાય, કોક વ્યવસ્થિત બનાય, દાળ ભાત બનાય, કોક સારું થોડું બનાય તો કોક ખાઈએ.
હા, લો મજરો.
વહુ કેવું બનાવતી હતી ખાવાનું?
હા, તે જો વહુ શેરી.
એને એ કેવું દાળ ભાત શાક રોટલી બધું બનાવતી હતી.
હા, તે વહુ શેરી જો.
અને તું તો મને ખીચડું હલાલ કરે છે.
હા, તે ખીચડું જ ખાવાનું છે. હું ખીચડું ખાઉં તો તમને કોઈ લાડવા ખવડાવું? વાત કરો છો.
તું તો રૂપારું બનાવી બનાવી ખોઈ અમે ન
હા, એ તો હું એકલી વાવ તો મને તો મન ફાવે એમ હું કરું, મને મોઢામાં ભાવે એવું હું રોતું.
એટલે અમારે ખીચડું ખાવાનું તાર. હાલો તું રોધવાન કર, હું આવું છું.
પેલા બે ચોજ હું જોઈને આવું, બેન ઓછીને આવું છું.
જો કુતે જો.
હા, બે ચોજ જોવું તો પડશે ને મારે.
હા જો, ઈ જ રજો, આવતા જ ના.
તો આડોરું કરું ના, એ લોકો જોવું તો પડશે ને મારે કોક.
ના ના, આવતા જ ના શેડી.
એ સારું.
હું તો એકલી રહું છું ને એકલી રોજ હારું હારું બનાવીને ખાઉં. તાણ જોયો આ માણસો અત્યારે.
અરે હાહુ આટલી બધી હું લેવા મને દુઃખ હાલતી હશે, એને માર જોડે શું લેવાનું હશે? હું તો કહું કે એમાં ખોડિયાર તું કરે જ સાચું. હવે મારી હાહુ તો જ્યાં જાય વારે ને તોડે મેણા માર માર કરે હ. માં હવે તો જે કરે તું સાચું.
કેટલાક સમયથી આ મારી દીકરી પૂજા કરે છે. લાય આજ હું ભેગી થઈ આવું.
શું બેઠી છે
હા લે સોયલો હારો એટલે બેઠી થઈ.
અને ઘેર રંધાઈ ગયું છે?
હા રોતાજી ફોન પતે છે તમારે?
હવે મારે તો પીર્યું
હારું
લેટ ઘેર જઈને ખાવા.
આવું જો તમે.
સારું હેડ, જલ્દી આવજે પાછો.
હા મારા ઘરાને તો ના કહેવાય, મારા ઘરાને તો હું એટલે અને મારા હાહુ એટલે એટલે એ તો હવે મને કહે કે હવે એમાં હાહુને કે, એટલે મારે તો કોઈ કહેવું નહીં કશું. એ હવે જે મારે કે ચૂડો ગમે તે કરે નહીં મહાંગર તો પણ આ ઘર છોડીને હું ચોય નહીં. જો હવે.
સુમા કાકા,
અરે રાયમલ બોલ.
ઘણા દાડે આ બાજુ આપણા ભાઈબંધના પાસે કીધું અમારા લેતા એને ભેગા થતા આઈએ.
ઓય, એ વાત આશી તારી કેવી.
અને એનો છોકરો આ ના કરતા 10-15 વર્ષે પહેરાય, પણ હજી લગા કોઈ પડદા બરદા આલી નહીં. એટલે આપણે તો ભગવાન માતાજીની એવી રક્ષા કરીએ છીએ કે એનો એટલો ખોળો ભરણો તો સારું હતું.
20 વર થઈ ગયો પણ આ ખોડો ભગવાનને ભર્યો નહીં હજી લગન.
અને એ બાયડીએ પછી ભક્તિ કરે છે, પણ ખોડિયાર માની તમને ખબર હોય તો
વાત આશી તારી કેવી રાયમલ, એ ખોડિયાર મારી જ ભક્તિ કરે છે.
કાયમીથી એ બાયડી આવીને ત્રણ દાડાની ખોડિયાર માની ભક્તિ કરે છે. એટલે આપણે સારું વિચારીએ તો ખોળો એનો ભરાય તો સારું. કાકા, એ આપણા હસમુખજીના ઘેરથી ખરા ને ડોશી, એ પછી ઘણી ખરાબ થતું જોવું તો
હા બોલી રાયમલ. વાહ, એ તો આમાં કાઢી ચાહેલી છે રાયમલ.
એ બાયડીનો મેણો માર માર કરે છે કાયમી.
પણ પોણી ફેટ બનવા નહીં દેતી.
બાયડી ક્યાં જતા તારા હારો ને
હા એ ઓમ જે હશે ઓમ ખેતરમાં જે.
ક્યાં
હા હા
ખેતરમાં જશે રાયમલ, ખેતરમાં જશે હેડો.
લેડો આપણે ઘેર બેહીએ.
એ માતાજી, એ ભગવાન, મારા ઘેર સોળ માટીની ખોટ પૂરી કર. આ ડોશી તો એવી પડી છે ને તે પેલી બાયડીને પેટ પોણીએ પડવા દેતી નહીં અને આખો દાડો લોહી પી પી કરે છે. ઓના કરતા તો એ મારે જઈને આગળ જઈને કોઈક વાત કરવી પડશે.
હે માં ખોડિયાર તું કરે જ ખરું.
બેટા, માં, હું તારું દુઃખ જાણું જ છું બધું, કોઈ કહેવાની જરૂર નહીં. તારી સાસુ તને હેરાન કરે છે ને, જોઉં છું હવે કેવી રીતે હેરાન કરે છે. અને તું ટેન્શન ના લે બેટા, હું તારી સાથે છું.
માતાજી છે જ્યાં?
મોમા, આજે તો પેલા ની જઈને આપે ભેળા થઈને આવીએ.
ભેળા થઈને આબુ છે ને રોટલા બોટલા કરતો દોમાં નાખી દેવા છે. હમણાં
કાકા ડોશી
ભમરાર
ભમરા ભમરા નહીં કરો ને પાછા ઈવર તો જબર રીસ વાળા છે પાછી.
એ તો પણ નો મે તો ભમરો જ કહેવો પડે તારે ભણા.
કોઈ ઘેર નહીં લાગતું, છોકરો નહીં હોવાનો દેખાતો.
ના ના, કોક હલાવતું એવું લાગે છે, ઘર નહીં આવતી. અહીં આવ્યો ખેમીમાં,
હા,
ચમ હું કરતો હતો ઘરમાં?
કોઈને મગફળીઓ ફોલતી હતી.
મગફળી દાળમાં નાખો તાન સીધા
ના ના, શીરામાં
ઓહો, તો પછી
મામા શીરો ખાઈ જઈએ બે હો.
હા, અમાર તો જૂનો મેળ છે, તમે તો શીરો ખાઈને જ જવું કામું તો તારે.
એ વાત સાચી છે.
તમારા ભાગનો નહીં બનાવ્યો.
શું જો બધો દેખાતો નહીં તમારા?
એ બધો જો વિદેશ.
વિદેશ
હારું હારું કહેવાય, ઓ તો જમીન બમીન છે એટલે વિદેશ તો મેકલી જ કે તારે.
ઓ વિદેશ જવું હવે નહીં આવું પાછો, એની રસી
ચમ કઈ ભાગ રાખ્યું છે?
તો શોળે તો ભાગ રાખું.
આ છોકરા બાયડી છોકરો ને અને તમારો ડોહો?
એ બધો બધો ડોહોય વિદેશ જ્યાં.
ના ના પોણા, મને કોક લાગે.
ના ના,
સાચું બોલો, સાચું બોલો તો સાચું બોલો.
હા, શું કહું છું કે
ના,
હું થયું તું કેજો.
એ તો કોઈ ના, બાયડી થોડી સમજાય જેવી હતી તે કાઢી મેલી.
મમા કાઢી મેલા બાયડી છો આવડી.
તમારા કોઈ સંસ્કારો કેટલા હતા છે? આવું જ કઈ નાખ્યું બધું.
શેમ આવું કઈ નાખ્યું છે એટલે?
તા કાઢી મેલા બૈરીને?
તાન
કેમ કાઢી મેલી?
વસ્તાન નતો થતો.
એવું ના હોય, વસ્તાર નતો થતો તે કાઢી મેલાતા હું બાપડા.
તાન
આપણે તો સમજણો કહેવાય.
બાયડી કેટલી સમજણી, આપણે મકાન આવીએ ને સા પીધા કર ના જવા દે.
તમારે ઘેર લઈ જાઓ,
અમારે તો ઘેર નહીં એટલે જો જસ ખાલી અમને કયો ને અમારે એવું ભેળું થવા દઉં છે.
ખબર નહીં.
મમા હેડો આપણે ગોમમાં જઈને કોકને પૂછશી.
બોલો તો ખરો, સાચું તો બોલો.
હા, શું કહું છું
ચાલો નીકળ્યા છે
હમણાં જ.
આ ડોશી મગજ ફરી ગયેલું છે લેનો આપણા ગામમાં.
ઓને ભણાવું છે, ઓને બારી કાઢી અને બીજી લાવી. ઓને પાછી પડદા નહીં થતી કે એટલે આ બારી ખરાબ છે પાછી.
એ તો
કે મારે આ ઓબા બાબા કેટલું છે ને તેમ કે કોણ વારસદાર થાય? આ તો આની ઘણી ખરાબ છે આ ડોશી તો.
લે હેડો. હા મમા, પેલા ડોશીમાં પડી ગયો.
ભણા દોરજે
ડોશીમાં મમા પકડજો.
કેમીમાં શું થયું? કેમીમાં એ ખેમા, અરે ખેમા તો કોક થઈ ગયું છે લે.
ખેમા ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ. આ તો સીધો જ નહીં, સીધો જ નહીં થતો.
ખેમા ખેમા લે હું ખાઈ લઉં, તું ફોન કરજે.
એ મોમા, મોઢું પડી લખો પડી ગયો છે.
એવું લાગે છે, જલ્દી.
આ જો એક હાથ આમ થઈ ગયો છે.
તું ફોન કરજે, હું ખાઈ લઉં, જલ્દી કર.
બરાબર.
પેલા હસમુખિયા ડેખાને ફોન કર કે ડોશી પડી જાય છે, જલ્દી કર.
હલો,
માજી,
હા તમે ઘેર હાલ હાલ આવો ને ઘેર, અમે આયા છીએ, જલ્દી આવો ફટોફટ.
માજી,
આવું છું મામા, ફોન કર્યો છે હું.
ફોન તો વધારે એવું લાગે છે, બોલતી જ નહીં ને.
મામા લખો પડી ગયો છે.
હોતી હોતી મારે
શું થયું છે?
અરે ભાઈ, અમે આયા હતા ને હસમુખભાઈ, આ ડોશી પડી જાય છે.
પડી ગયો છે.
હમણાં તમે મૂકો.
એટલે આ એનો લખવો પડે છે, લખવો પડે છે.
હા લખવો પડી ગયો.
બાબા બાબા, હું ગાડી બોલી લઉં.
ના રહેવા દો, રહેવા દો.
કોઈ ગાડી બોલાવી નહીં.
હા
એ ખોડિયારમાં નામ દો. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
ખોડિયારમાં નામ,
ખોડિયાર માં ખૂબ મજા કરજે, મટા દેજે મારી. જો આમાં હાલ હાલ થઈ જાવ.
ના ના હોય તો તમારે મંદિરે ઈ લઈ જો,
એમના મોઢે નામ લેડો, ખોડિયારમાં મોટી જશે.
તમારે મંદિર ઈ લઈ દેજો.
ખોડિયાર નામ દે. જય ખોડિયાર કે તો, જય ખોડિયાર કે,
ખોડિયારમાં નામ લેજો. માં, માં,
આ બાયડી હું કે છે?
ખોડિયારમાં નામ લેવાનું કે છે,
જય ખોડિયાર કે, જય ખોડિયાર, જય ખોડિયાર બોલ.
હા તો ખોડિયારમાં આ બાયડી ભક્તિ કરી દીધી. હાલ હાલ બાયડી શું થયું છે?
માં, માં,
લખવો પડી ગયો છે, લખવો પડે છે, લખવો પડે છે.
લખવો પડ્યો છે લખા, દવાખાને લઈ જવો પડશે.
ખોડિયારમાં નામ લેડો.
દવાખાને મેલી જવાના.
ખોડિયારમાંનું, ખોડિયારમાં નામ લેવાનું.
હા
માં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, માર માને મટી જાય.
માં, ખોડિયારમાં નામ લેજે. માં, માં, ખોડિયારમાં નામ લઈ લે. માં, એ માં, ખોડિયારમાં નામ લે.
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, માર માને મટી જાય, અસલ કમ્પ્લીટ થઈ જાય.
માં, એ માં,
થયું?
જય ખોડિયારમાં માં,
હા હા, બોલી ભણા, બોલી બોલી બોલી.
જય ખોડિયારમાં,
હાલ તો હમુરદો બે હોશ હતો, નતો બોલતો કશું.
ના ના, તો ફોન આવ્યો ને, જો 2 મિનિટ ઉભા રહો.
હા હા
માં, માં બોલતી બોલતી ઊભી થઈ ગયા.
હા હા, ઉભો થો, ઉભો થો, ઉભો થો.
માં બોલતી બોલતી ઊભી થા ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
ઉભા તો
હવે ઉભર, હારું ઉભર. હવે હારું થઈ ગયું ને, હારું ઉભર.
જય ખોડિયારમાં.
જો આ ખોડિયારમાં એ તને હાજી કરી, હવે તો ખોડિયારમાં એને શેર માટે ખોટ પૂરી કરશી. વિશ્વાસ રાખ અને કે તું ઘરમાં રહેજે, જેવું ખોડિયારમાં મનુ મટાડ્યું એવું તારું શેર માટે ખોટ પૂરી કર.
તમે માફી ના માગશો,
માફી માંગે છે જો.
માતાજીની માગો, ખોડિયારમાંની માફી.
હા, ખોડિયારમાં હા હું હા હું તને બારી ના પકડે, બારી તો હારા સંસ્કારના ઘરની છે, તે તમને માફ કરી દે. હા
જય ખોડિયારમાં,
ખોડિયારમાં જય બોલા.
બોલો ખોડિયાર માત કી જય.
માની જય. લાઈક કરો.
જય માતાજી. મિત્રો, અમારી કમલ ડિજિટલ ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરજો.
હા હા, બોલો.
જય મા.
જય માતા.